આ લંડારા જા કેમ પન સાઇડમાં જાવ ને કામ કરો એક પલક જો એક પલક આ ભાઈ તો પરફોર્મ નથી જતો અબ દે આને મુલાકાત કે આ બરાબર છે ભાઈ છોકરા પર કોણ જાવે અમરેલી તાલુકા પોલીસ વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે એક વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વીએફટીઆઈનું સિંગલ એન્જિન પ્લેન જેની અંદર ટ્રેનિંગ પાયલોટ અનિકેદ મહાજન એ પોતાનું રૂટીન ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા એ દરમિયાન દૂરનો કારણસર મેં ટેક ઓલ આવ્યો અને થોડી વાર એમને ખબર પડી કે એમનું પ્લેન અહીંયા આગળ ક્રેશ થયું છે તાત્કાલિક ફાયર પોલીસ રેવન્યુ ડિપાર્ટમેન્ટ ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ સ્થળ પર પહોંચ્યા એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે બધાનું કારણ જવા માટે આગળ પ્રોસીઝર ચાલુ છે પાયલોટની સ્થિતિ શું છે સાહેબ હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામે છે આજ રોજ સાત ને ત્રીસની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના બની હતી જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા સાત ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડ ની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા જે પાયલોટ ને બહાર કાઢી અને એકસો આઠ ને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબૂ મેળવી લેવામાં આવેલો હતો હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ જોઈ છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે તો બ્લેક બોક્સને ભૂતી અને અત્યારે અમે વહીવટીતંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે સર આ રહેણાંક વિસ્તારથી આજુબાજુમાં સર્ચ કરવામાં આવ્યું કંઈ કોઈને બીજી નુકસાન ઇજા હોય આ એરિયા રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે જેના કારણે સર્ચિંગ કરતાં એક પાછળની અંદર થયું હોય એવું અમને જોવા મળ્યું છે બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે કરીને એરપોર્ટ નો આપણે બાજુની અંદર શાસ્ત્રીનગર સોસાયટીમાં આપણે પ્લેન ક્રેશ થયો શાસ્ત્રીનગર સોસાયટીમાં ત્યાં મંદિરની સામે જે એક ગાયનું વાડા જેવું છે ત્યાં પ્લેન ફ્રેશ થયું એમાં પાઇલોટ હતા અને પ્લેન ફ્રેશ થતાની સાથે બધા ત્યાં ભેગા થયા હતા હું ત્યાંથી નીકળતો તો જોયું તો અંદર પાયલોટ હશે આજે અને કોઈ જાતનું નહોતું એ બાજુ તો મેં કીધું પાયલોટ જો હોય તો આપણે એને બચાવીએ તો અંદર ખોલવા અંદર જોવા ગયા તો પાયલટ ના કપડાં સફેદ દેખાણા હતા ખાલી પાયલટ નું મોઢું કેવું કઈ કપડાં જોયા અને જોઈને હજી તો અંદર પાયલટ પકડીએ કે પાયલટ બહાર કાઢવાનું કરીએ એ તાજ અચાનક આગ લાગી અને મને આમ ઝટકો લાગ્યો અને બહાર ભગોળાઈ ગયો ભગોળાઈ ગઈ તરત હું દાજ હતો અને પગ વળતા હતા એટલે તરત હું સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ આવ્યા પછી તેને કાઢ્યા છે